Afternoon. Hari Om. જો ભાઈ, તમારી ચોપડીની અંદર ગણિતની અધ્યયન સંપુટની અંદર પેજ નંબર ત્રીસ ઉપર આવે છે કે એકથી નવ સુધીના ફ્લેશ કાર્ડ લઈ એને આપણે નિશાન તાકવાનું છે અને જે કાર્ડ પડે એટલી આપણે ગણતરી કરવાની છે. તો એ જ રમતને આપણે નવીન રીતે રમીએ છીએ. આપણે સામે શું મૂકી દીધું છે? ડબલા. ડબલા ઉપર અંક લખેલા છે. આ શું છે ભાઈ? દડો. દડો કેવા કલરનો છે? તો અહીંથી આપણે નિશાન તાકવાનું છે. જે નંબર પડે એટલી તમારે સ્ટીક લઈને આપવાની છે અને આપણે નંબર પ્રમાણે બધાને બોલ બોલાવીશું. ચલો ઉર્વશીબેન, અને તાકાતથી દડો મારવાનો, વ્યવસ્થિત એક નંબર પડવો જોઈએ, કોઈ પણ એક. Very good. કયો નંબર પડ્યો? Very good. છ સ્ટીક લાવી દો. ચલો જેન્સીબેન, એટલામાં પાછળ ડબલું ઊભું મૂકી દો અને દડો અહીંયા આપી દો. ગણવાની. ચલો તાણીને ગણો. આમ એક હાથે આમ લો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ,
એક. વેરી ગુડ. સરસ સરસ. હા, અને છ. ક્લેપ કરો. ચલો જેન્સીબેન, જો બધા માટે ક્લેપ કરવાની. આપણો વારો આવે અને કોઈ ક્લેપ ન કરે તો આપણને ગમે ન. અરે વાહ ભાઈ વાહ. કેટલામાં નંબર પડ્યો? પાંચ. Very good. તમારા હાથના આંગળા કેટલા? પાંચ. બધા બતાવો તો.
બે, ત્રણ, ચાર, પાંચ.
વેરી ગુડ, ક્લેપ કરો. ચલો સ્નેહાબેન, ફટાફટ સ્પીડમાં મને બધાનો વારો આવી જાય. Very good. અરે વાહ ભાઈ વાહ, બે ડબલા પાડી દીધા. કયા કયા નંબરના ભાઈ? બગડો અને તગડો. તો સ્નેહાબેન પેલા બે સ્ટીક લેશે. ચલો પેલા બે સ્ટીક લો. એક, બે. Very good. હવે ત્રણ લો. એક મિનિટ, એક મિનિટ. કેટલી? હવે ત્રણ જ લેવાની. કેટલી થઈ હાથમાં?
બે.
Very good. જો સ્નેહાબેને અલગ અલગ લીધી. વાહ ભાઈ. એક હાથમાં કેટલી?
એક,
તાણીને બોલ. બે. બીજા હાથમાં કેટલી? ત્રણ. બેને ભેગી કરી દો. કેટલી થાય? કેટલી થાય? તારા હાથની આંગળીઓ કેટલી? વેરી ગુડ, ક્લેપ કરી દો. ચલો ભાઈ, હલો હલો, ફટાફટ ફટાફટ. વેરી ગુડ, દડો લઈ લો. રમવાની કેવી મજા આવે ભાઈ. એ વાહ ભાઈ વાહ. કેટલામાં નંબર પડ્યા? પાંચ. હાથની આંગળીઓ કેટલી? પાંચ. ફટાફટ લો બેટા, સ્પીડ રાખવાની.
ત્રણ, ચાર,
અને પાંચ. ગણો ફટાફટ.
એક, બે, ત્રણ,
ચાર અને પાંચ. ક્લેપ કરો. ચલો હાલો હાલો, માહીબેન નો વારો આવી ગયો. ચલો ભાઈ, વેરી ગુડ વેરી ગુડ. એ અરે વાહ ભાઈ વાહ, કેટલામાં નંબર પડ્યો? ચાર. ગાયના પગ કેટલા? બકરીના પગ કેટલા? ખુરશીના પાયા કેટલા? હાથીના પગ કેટલા? ચાર. ચાર. એને એને એની રીતે કરવા દો, આપણે સલાહ સૂચન નહીં આપવાની. ચલો, એક, ત્રણ ને ચાર. ફરી ગણો, તાણીને ગણો. એક, ત્રણ ને ચાર. વેરી ગુડ, ક્લેપ કરી દો. હાલો હાલો ફટાફટ. ચલો નાઝમીન બેન, ચલો ભાઈ, નાખો દડો. એ અરે વાહ, કેટલા પડ્યા ભાઈ? કયો? છ ને સાત. આપણે નાઝમીન બેનને સાત લેવાનું કહીશું. ચલો તાણીને ગણો ફટાફટ, બોલવાનું. સાત ગણો, ચલો ફટાફટ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને સાત.
વેરી ગુડ, ક્લેપ કરો. ચલો ચલો ભાઈ, મજા આવે એવી રમત છે ભાઈ. અરે વાહ ભાઈ વાહ, અરે વાહ, કેટલામાં નંબર પડ્યો? છ નંબર. ચલો લઈ લો. હાલો, કેટલા કેટલા અંકને ભેગા કરીએ તો છ થાય?
ત્રણ બે
ત્રણ બે વાર એટલે ત્રણ ને ત્રણ, પછી
પાંચ ને એક,
વેરી ગુડ, પાંચ ને એક, પછી વેરી ગુડ.
ચાર ને બે.
ચલો ગણો.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
પાંચ ને છ. વેરી ગુડ. કેટલી કીધી હતી? છ કીધી હતી, એક વધારે કેમ લીધી? ચલો બેસી જાઓ, વાંધો નહીં. હાલો ચલો એસવી બા, ધ્યાન રાખવાનું. ચલો દડો નાખો ફટાફટ. એ વાહ ભાઈ વાહ, ત્રણ, બે અને ત્રણ. વેરી ગુડ, ક્લેપ કરો. હાલો હાલો દિવ્યતા બેન, ચલો ચલો દડો નાખો. એકે નહીં, જીરો. મોટી બતાવો, જીરો ભાઈ, વેરી ગુડ. ચલો વીરા, હવે નહીં હવે નહીં હવે નહીં. ચલો વીરા, હાલો હાલો, જીરો. જીરો એ આવવો પડે કે નહીં? વેરી ગુડ. કેટલા નંબર? પાંચ અને છ, તો પાંચ આપી દો. ચલો ફટાફટ ગણવાનું સ્પીડમાં.